ગાંધીનગરના જૂના સચિવાલયમાં વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું. નવા બ્લોકના નિર્માણના નામે વર્ષો જૂના વૃક્ષોને દૂર કરાઈ રહ્યા છે. વૃક્ષ નિકંદન સામે પ્રકૃતિ પ્રેમીઓએ વિરોધ નોંધાવ્યો છે. છેતાલીસમાંથી વીસથી વધુ વૃક્ષોને દૂર કરવામાં આવ્યા છે. બાકી રહેલા વૃક્ષોની નિકંદન માટેની તૈયારી પણ થઈ ગઈ છે. તો જેટલા પણ વૃક્ષો અહીંયા બાકી બચ્યા છે તેમનું પણ નિકંદન નીકળી જવાનું છે.
એક સમયનું હરિયાળું ગાંધીનગર, પાટનગર ગાંધીનગર જે છે તે ન ફક્ત ગુજરાતમાં પરંતુ સમગ્ર ભારતની અંદર તેની નામના હતી અને તેની ચર્ચા હતી, પરંતુ આ વૃક્ષાચ્છાદિત જે છે સ્તર તે ઘટી રહ્યું છે. ગાંધીનગરમાં વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે. આપ મારી પાસે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, લગભગ પચાસ વર્ષ જૂનું આ વૃક્ષ છે કે જે જૂના સચિવાલયની અંદર જે છે તે ઊભું હતું અને આ જે વૃક્ષ છે તેનું છેદન કરવામાં આવ્યું છે. ગાંધીનગર જૂના સચિવાલય એટલે ડોક્ટર જીવરાજ મહેતા ભવન છે તેનું નવીનીકરણ થઈ રહ્યું છે અને નવીનીકરણના ભાગરૂપે અત્યારે હાલ અલગ અલગ જગ્યાએ કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે અને તેની અંદર પચાસથી પણ વધુ વૃક્ષો જે છે તેના જે છે તે સોંથ પડવાનો છે. તેમાંથી વીસ વૃક્ષો જે છે તે કપાઈ ચૂક્યા છે. અત્યારે હાલ જે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે ડોક્ટર જીવરાજ મહેતા ભવનના છે, જ્યાં મુખ્ય વિસ્તાર જે છે કે ત્યાં કન્સ્ટ્રક્શન જે છે તે થઈ રહ્યું છે, નવીનીકરણ થઈ રહ્યું છે અને તેના માટે જે પણ વૃક્ષો છે તે કાપવામાં આવી રહ્યા છે. છેલ્લે વિધાનસભાની અંદર જે માહિતી આપવામાં આવી હતી ત્યારે સમગ્ર ગાંધીનગરની અંદર અલગ અલગ વિકાસ કાર્યો માટે જે વૃક્ષનો વૃક્ષોનો કાપવામાં આવ્યા તેનો આંકડો ચૌદ હજાર કરતા પણ વધારે છે. ચૌદ હજાર કરતા પણ વધુ વૃક્ષો અત્યાર સુધી કપાઈ ચૂક્યા છે. હજુ પણ ગાંધીનગરની અંદર સચિવાલય અને તેની આસપાસના વિસ્તારોમાં અલગ અલગ પ્રોજેક્ટ આવી રહ્યા છે અને એક પછી એક મંજૂરીઓ જે આપવામાં આવી રહી છે તેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન છાયા શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.